સામે વરસાદ કેવો મસ્ત મજાનો હોય, જો તમે આ બધો છે ને, જો આ વરસાદ શરૂ થઈ ગયો છે ને વરસાદ આવે છે આ બાજુ અને અમે હજી રીલ શૂટ.
એ ભાઈને કોઈ હવે ટોકશે નહીં અને એને જેમ કરે એમ કરવા દેશે.
હા,
रुको जरा, सबर करो।
તો મહાદેવ મિત્રો, કેમ છો બધે? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયો બ્લોગમાં. તો ગાઈસ, આજે ઘણા દિવસ પછી અમારા શેઠ ને અમે બધા ફોર વ્હીલિંગ જઈએ છીએ. ક્યાં જઈએ ને એ તમે બ્લોગમાં બન્યા રહો એટલે તમને ખબર પડશે. એ પેલા તો આપણે સલીમભાઈ ને આ ભાઈ આપણે જુનાગઢ નતો આવ્યો,
હું આવ્યો તો
એ તારે ન જોવાનું. જુનાગઢના બ્લોક માં કે ફેરી મારું નામ ન લીધું તે
લીધું તો પણ મેં કાપી નાખ્યું.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
હા, નાખલે અમારે શેઠ આવે છે, બધા ફોર વ્હીલ જઈએ.
તે મારે ન જોવાનું.
હાલો તો બધાને આપણે જવાનું છે આજે. ક્યાં જવાનું છે ને બ્લોગ જોવો એટલે ખબર પડી જશે. તો શું છે યાર, તમે કઈ કહો કે?
એ ખુદ
એવું તો કઈ નહીં, હાઈવે ચડી જાવ પછી કહું ને કે આમાં આગળ જ્યાં જવાનું છે ત્યાં બાકી
બાકી
હા, એવામાં આવું થાય બધું. તો સિક્સ ફોર લાઈન ન હોય ને એટલે મોરે મોરો આમાં તરત જ બધા આવતા હોય. ચાલો હવે ફોર લાઈન સડી જાય ને પછી મળી.
સડી જા, સડી જા, સડી જાઓ ભાઈ.
તો મિત્રો વ્લોગ હવે શરૂ રહે, કારણ કે ફોર લાઈન સડી ગયા એટલે. તો હવે સેટ કયો, હવે શું કહેો?
ઓલા તુષાર લે કે બાયપાસ ઉપર હતા વટાણા લગ
કહેવાનું કઈ નહીં, આગળ પંપ આવે છે
એટલે હાલો આગળ હવે ડીઝલ કે petrol? Petrol natural.
petrol pure natural
હા એમ.
યસ યસ યસ.
તમે જુનાગઢ કેમ નતા આવેલા?
ઓલા તુષાર લે કે હે ભાઈ
એમાં એવું હતું કે ઓલી વાત છે ને,
હા, એમાં એવું હતું કે છે ને અમારે આ ભાઈ છે ને એને ફોર વ્હીલ થી વાત થઈ જતા નથી, એટલે અમે બધા ગયા હતા ઇકોમાં, એટલે નહોતા આવ્યા એમ.
બરોબર છે. હા, બરોબર છે, બરોબર છે.
બરાબર છે ને?
તું બહુ જ ચાલાક bro.
You very chalak, bro.
એમ આ બધું આ મોજો દીધો.
અરે બસ કે આ બસ તો હા એ ખીલ્યો.
આ મસ્કાભાઈ જો.
તો મિત્રો, આ અમારો ભાઈ છે, અમારો ભાઈ નાનો અંકેશ, તમે જોઈ શકો છો.
હા,
ઉર્ફે મસ્કો એમ.
ઉર્ફે મસ્કાભાઈ.
હા, ઉર્ફે ઉર્ફે મસ્કો અને હાસુ નામ એનું અંકેશ છે.
હમ.
હા,
તો મિત્રો હવે સિંગલ પટ્ટીમાં ફોર લાઈન થી ઉતરી ગયા છે અને હવે આ બે તક લઈ જાય છે. હવે હવે જાય, હવે અમે આ રસ્તેની પહેલી વાર હાલીએ છીએ હવે. એટલે પહેલી વાર એટલે આમ જવાનું છે ને ત્યાં હવે આ રસ્તો નીકળે કે નહીં ચાલતો એમ, બાકી આમ તો હાલી ગયા.
જો આ બે સંગુ એન્ડ મંગુ એ નાખ્યા છે.
હા એમ,
અધરવાઇઝ જો રસ્તો આપણે જ્યાં જવાનું છે ત્યાં નીકળીએ એટલે સમજી શકો.
હા સમજી ગયા છો એમ.
સમજદાર તો ઈશારા કાફી હતા.
હા એમ.
હા એમ. તો જો હવે આવા રસ્તામાં નાખ્યા છે હવે બે.
જસુભાઈ, તમારો બ્લોગ બધા સમજુ છો?
હા સમજુ તો
સમજુ જોવે ને તને શું લાગે?
સમજુ છો?
આ ભાઈ જે સમજુ હોય ને કોમેન્ટ કરજો. સમજુ
હે, જેનું નામ સમજુ હોય એ કોમેન્ટ કરે કે
હું કહું ભાઈ એ નહીં સમજ, એટલે આમ મગજ વાળા એમ એમ સમજો.
ઠીક માઇન્ડ વાળા
હા માઇન્ડ
માઇન્ડ અમર ભાઈ નહીં હો, અમાર પાસે નહીં,
મગજ.
આની જેવા નહીં એમ, જે સમજવા વાળા હોય ને ઈ ઈ કોમેન્ટ કરજો એમ.
અમાર પાસે માઇન્ડ નથી.
હા એમ. તો મિત્રો અમે ફાઇનલી પોગી ગયા અને ક્યાં પોગી ગયા ને એ તમને કહી દઈએ હવે. તો અત્યારે
હવે તો કહેવાનું શું હોય, લોકેશન જોઈને જ બધાને ખબર હોય ને ક્યાં પહોંચી ગયા.
હા એમ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ ભગુડા મોગલમાના દર્શન કરવા અને પછી અહીંથી જવાનું છે.
ભક્તિ નગાડવાની ગઈ છે. આ શું છે ગીતા?
ક્યાં જવાનું છે શેઠ આપણે?
એ ત્યાં થોડું કહેવાય ને કે બ્લોગ થોડો જોવે પૂરો.
આદિવાસી. હા એ અત્યારે નથી કહેવાનું, એ તમે બ્લોગમાં રહ્યો એટલે ખબર પડશે.
હમણાં બ્લોગ તારી હારે રહીને મને ખબર પડી ગઈ બધું હું બોલવાનું હોય.
You very chalak, bro.
નહીં
ત્યારે પણ શીખી ગયા છે. તો મિત્રો ફાઇનલી અમે અત્યારે ભગુડા પૂગી ગયા છે અને ઘણા સમય ત્યાં પાછા આવ્યા છે. આવડા તો કે બધા આવ્યા જ કરતા હોય છે.
આવ્યા નથી આપણે ભગુડા દર્શન. અમે તો કાલે જ આવ્યા હતા, પાછા આવી ગયા અત્યારે.
હા એમ અમે ભાઈ ઘણા સમય હું તો ત્રણ ચાર મહિના ત્યાં નથી આવ્યો. ચાલો હવે દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. હા તું કેટલા સમય પહેલા આવ્યો હતો?
હું હું મહિનો બે મહિના થઈ ગયા છે.
મારે ત્રણ મહિના જેવું થયું.
બે મહિના થઈ ગયા મારે તે બે મહિના હું
હા મારે ત્રણ મહિના જેવું થઈ ગયું છે. તો પાછા આજ આવી ગયા. જો કે આ તો હમણાં પાછો આવ્યો હતો.
થોડુંક સાફ થઈ જાવ.
હું તો હજી કાલે જ આવ્યો હતો, પાછો અત્યારે આવી ગયો.
હા ભાઈ તો કાલે આવ્યો હતો. હા ભાઈ માથા માથા ઓરાઈ નાખો.
ભાઈ તું કાલે ક્યાં આવ્યો હતો ભાઈ? હે
હા એમ તો હમણાં વરસ બે વર્ષ ઘણું આમ સારું થઈ ગયું.
જો જો તું ઓલી ફોર વ્હીલ નું કેતો હતો ને, શિફ્ટ ટુકડો એટલે ટુકડો.
આને મેલા ભાઈ તમે છે ને.
મોટા ભાઈ કોમેન્ટ કરી દેજો શિફ્ટ ટુકડો કેવો લાગે.
હા
એક શિફ્ટ ટુકડો અને એક વરના, બે ગાડી એવી હોય ને હો માણસ ઊભી હોય ને તો ખબર પડી જાય ગાડી ઊભી એમ.
હા આના ઘરે છે ને તમે આને ફોન આનો લોટો આપો ને તો એ ભીખ જ માંગે એવા માણસો છે.
અહીંયા ભાઈ સડ્ડા પહેરે એટલે આવું ભાઈ, સડ્ડા પહેરવાની મનાય છે, એટલે સડ્ડા પહેરે ન આવું.
હા
રેડી ભાઈ?
ટૂંકા ટૂંકા કપડા પહેરીને આવવું
હા એમ.
ટૂંકા ટૂંકા
નહીં.
હા એ બધી મનાય એટલે બધા.
પહેરીને કપડા મનાય છે.
આજ આપણો કિસ્મત તો જોવો યાર, અત્યારે આરતી થાય છે બોલો બાર વાગે. હાલો હવે આરતી લઈએ અને તમને પણ બતાવીએ. તો મિત્રો આપડા ફોલોવર મળી ગયા છે આપણને.
ફોલોઈંગ. હું જશુભાઈ તમારો બહુ મોટો ફેન છું. તમે બહુ મોટો, તમે નિરાશ છો?
કેટલાક મોટો નીવરો નથી.
अरे कहना क्या चाहते हो?
હું હકીકતમાં તમારે ફોટો પડાવો, એક ફોટો પડી દે.
હાલો ભાઈ તો ફોટો પડી લઈ પછી કરી ગયો.
હે હાલો ને
તો ગાઈસ જો હવે આરતી બારતી થઈ ગઈ છે અને બધા લોકો હવે જો પ્રસાદી લેવા માટે જાય છે અને અમે બધા બેઠા છે.
બેઠા છે જમવા માટે, બેઠા છે, લાઈન ટૂંક ઓલી થાય પછી જાય એમ.
તો બધા બેઠા છે અને અમારા ભાઈ કારખાનેથી કારીગર મળી ગયા છે. આયો બધા પગે લાગવા આજે રજા છે ને તો ને આજે શું કરે, હું વિચાર કરે.
ફોટો એ ફોટો પાડવા માટે ઊભો છે.
ફોટો પાડે જઈશું કામ મોંઘલ લાગતું તો બરોબર.
હા એમ ફોટો પડાવો ને. હા એમ જોવો એનો પોઝ જોવો તમે. ને મારા ભાઈ જો સ્ટોરી મૂકે પાછા.
હાલો ભાઈ, હરખા હતા બધાય.
તો મિત્રો હવે મસ્ત મજાની પ્રસાદી લઈ આવ્યા છીએ અને આવી ગયા જો મસ્ત મજાના લોકેશન ઉપર બેસવા માટે બધા.
તમે ગમે જે એવા છીએ નિરાંતે અત્યારે જમી
હાય મિત્રો, તો અમે જમી કાઢવીને ફ્રેશ થઈને આવી ગયા છીએ અહીંયા, તમે જોઈ શકો છો.
હા
અને હવે અમારે ત્યાં જવાનું છે, મને પણ ખબર નથી.
હા એમ
એમને કઈ ખબર નથી. આગળ બનતા રહેતો જવાનું છે.
ઓલા આનું ઓલા આનું સાંડલાનું મિનિંગ કહું લાવ્યા મારે.
જો હવે
આ રોકીભાઈ જે ઘરે સાંડલો કર્યો ને
હા આ સાઈડ લો એમ ને, આ ગળે સાઈડ લો.
એ અત્યાર સુધી મને હતું કે આ આપણા કન્ટ્રીમાં એક જ વ્યક્તિ છે.
क्या बात कर रहे हैं?
આ તમે ભગુડા આવ્યા ને એક છોકરીને જોયું અહીંયા ઘરે સાંડલો, એટલે એનું સેટિંગ મળી ગયું છે.
હા
એટલે આનું સાંડલોનું કંઈક મહત્વ હશે તો ખરું, તો જ બધા સાંડલો કરતા હોય.
હા
તો આજથી રોકીભાઈને કોઈ હવે ટોકશે નહીં અને એને જેમ કરે એમ કરવા દેશે.
હા
વાહ, મારા શેઠે મને પરમિશન આપી દીધી છે, તો તમ તમારે જયસુખભાઈ ના બ્લોગ જોવા વાળા જેટલા હોય એટલા તમ તારે આવી જાજો.
સાઈડ નું મિલિંગ કીધી.
મારી પાસે મારી પાસે મારો મોટો માસ છે, એની વાત છે મોટા ભાઈ.
આ થોડુંક વધી ગયું. હા એમ હવે એક અત્યારે તમને સાઈડ લેવાનું તો રહસ્ય કીધી દીધું. હવે એક આપણે દોરાનું પગમાં જે દોરો બાંધે ને એનું રહસ્ય કહેવાનું છે પણ
એ હવે આપણે જે લોકેશન ઉપર જઈશું ને ત્યાં એ છોકરી મળશે તો એનું પાછું તમને જણાવીશું, બરાબર?
હા એમ આ પગે છે ને એક દોરો બાંધે છે, એનું છે ને મિનિંગ તમને કહેવું હજી વાર લાગશે ને પછી છે જરા જરા. ચાલો વિડીયો બન્યા રહેજો કન્ટિન્યુ. ગાઈસ આ માણસ જોવો તમે, બધાને જા આવે ને પ્રમોશન કરે, બધાને નથી પૂછતા ને તો એના આઈડી ને બોલો બધાને પરાયણે આપે.
એ એવું કાંઈ નથી. એ ભાઈ, ભાઈ
એ એ ભાઈ પૂછી લ્યો ભાઈ.
નથી પૂછ્યું નથી. હા
ભાઈ તારે આઈડી પૂછી ભાઈ, આને આને આઈડી પૂછી.
મેં કાંઈ ભાઈ
જોઈ લીધો ને મિત્રો, હવે છે ને આ તમે જોઈ લેજો.
એવું કાંઈ નથી ભાઈ. મિત્રો, તમને ખબર નહીં હોય, અમારે આબરૂ કાઢવા ઉપર છે.
सही पकड़े हैं।
પેલી શું કે
આપી આઈડિયા.
જો ભાઈ
You very chalak bro.
સામે આવીને કે સામે આવીને કે
ગાઈસ જો હવે તમે આને જો હવે રેડી કે
હા, ફોલો કરાવો ભાઈને.
ગાઈસ આ માણસ તમે છે ને જે જોઈ રહ્યા છો ને એવો માણસ છે ને પરાણે માણસ પાસે ફોલો કરાવે.
એવો છે નહીં.
આઈડી પૂછી કે
એ આ ભાઈની આઈડી પૂછી, આ તો વધારે કઈ કે મારી આઈડી જોવે એમ કોઈ નથી પૂછતું તોય કે બોલો.
એની આઈડી માં કાંઈ નહીં હોય, મારી આઈડી માં કઈ કામ છે.
હા એટલે મિત્રો આવા પણ હજી માણસો છે.
A few moments later.
તો મિત્રો આપણે હવે દર્શન કરીને આવી ગયા અને હવે આપણે જવાનું છે, આ ડુંગરો દેખાય ને એના ઉપર જવાનું છે. તો આ રહી આપણી ગાડી ઓગણી પંચ્યાસી. તો હાલો હવે આપ જવાનું છે ડુંગરા ઉપર જવું ને. આ મસ્ત મજાની જો દુકાનો બધી નવી બની ગઈ છે.
જો આવું છે બધું કંઈક લોકેશન અહીંનું. અને અહીંયા હમણાં ઓગણત્રીસમો પાટ ઉત્સવ હતો, વયો ગયો છે એટલે.
વયો ગયો. મેં કીધું આવશે નહીં.
હા એમ તો તમે કોણ કોણ આવ્યા હતા પાટ ઉત્સવમાં કોમેન્ટ કરજો. જો કે
ડુંગરો ચડાવી કે ડુંગરો ચડાવી કે?
ગાડી લઈને જાવી કે ગાડી ચડાવવાની છે ઉપર?
હા, ડુંગરો તો
વાહ, હાલો ભાઈ, હવે અમારે ચડાવવાની છે ગાડી. હાલો તો હવે
આપણો સ્કોર્પિયો અમે નથી પડ્યો, આપણો સ્કોર્પિયો નથી.
હા એમ ચાલો આપણી ગાડી લઈને હવે જવાનું છે આપણે ડુંગરા ઉપર. હા ભાઈ,
સીએનજી ગેસ વાળી થોડી શેકાય છે.
સાચી વાત છે મારા ભાઈ, પ્યોર પેટ્રોલ હો. હાલો તો હવે બની રહો કન્ટિન્યુ. અને
મિત્રો, ફૂલ ગાડી તપી ગઈ છે. કિશોરભાઈ, એસી કરો થોડી.
ઓહો
ચાલો હવે અમે જઈએ છીએ ડુંગરા ઉપર, એટલે તો તમે બન્યા રહેજો વિડીયોમાં.
ફૂલ એસી કરી નાખો કિશોરભાઈ ઘડી.
ચલાવવાની છે આ ડુંગરા ઉપર. તો શું કેવું રોકીભાઈ તમે?
કાંઈ ન કહેવાનું, બસ અડી ગઈ ગાડી.
હા, હવે રેડી છે. હવે ગરમ ઠંડી ઠંડી હવા આવી
બાકી આપણે બીજું કાંઈ ન કહેવાનું યાર.
હા એમ સડી ગયા.
છે હવે.
ફ્રેન્ડ, તમે એક સબસ્ક્રાઇબ કરી દેજો યાર, જે જે બારિયાની.
હા એમ તો ગાઈસ હજી આના ઉપર આનાથી પણ આપણે બેસ્ટ લોકેશને જવાનું છે હજી, પણ એ તમે વ્લોગમાં બની રહો એટલે તમને ખબર પડશે. ઉપર જઈએ ગાડીએ, જો
તો હવે અહીંથી હવે અમારી બધાની ગાડી લઈને જવાની છે ભાઈ. હાલો ભાઈ, હાલો ભાઈ, હવે તમે અહીંથી મારી ગાડી શરૂ થાય તો ચાલો બધા.
કોકની જેમ મારશે કોક. હા એમ
રેવા દે.
તો ગાઈસ આ ગાડી કોની છે?
અહીંથી આપણી રાઈડ ચાલુ કરવાની છે, ડુંગરા ઉપર ચડવાની, આ ગાડી લઈને જવાની.
હા એમ
અરે કે આમ રસ્તો છે
તો મિત્રો, આમ જો હું તમને કહું ને તો ઓલા નિયમનો ભંગ કરે છે, હું કરી નાખું.
આપણે અહીંથી આપણે વળતા પછી
ચાલો હવે અહીંથી તો બગીચા. તો ગાઈસ લોકેશન ચેક કરો એકવાર કેમ છે પણ બધું. તો આ છે જો ભગુડા ડુંગરા ઉપરથી એક આવું લોકેશન છે. અને હવે આવી ગયા છે અમે બધા રીલ શૂટ કરવા. એ તો તમને ખબર જ છે
વાળ દેવી ભેળિયાળી માત સવને તું મયામલ શરણ નમે સંતાળ સગળો
આનું કેરેક્ટર શું છે ને એ ખબર નથી પડતી. બોલો, ઘડીક કોમેડી કરવા માંડે, ઘડીક ગીત ગાવા માંડે.
સંતાળ સગળો યાદ કર.
ગાઈસ હવે તમને વાતાવરણ છે ને લોકેશન, સામે વરસાદ કેવો મસ્ત મજાનો હોય જો તમે આ બધો છે ને, જો આ વરસાદ શરૂ થઈ ગયો છે અને વરસાદ આવે છે આ બાજુ. અને અમે હજી રીલ શૂટ કરીએ. અમારે શેઠ તો આમ વે ગયા છે. તો હાલો હવે આપણે આપણે પણ જઈને પલ્લી જઈશું. તો હવે અમે જાય છીએ નેક્સ્ટ લોકેશન ઉપર. તો બ્લોગ ઉપર તમે છે ને બન્યા રહેજો. હવે ક્યાં છે ને તો તમને બતાવે. એમ જો લોકેશન જો બધે વરસાદ આવી ગયો છે જોરદાર.
વરસાદ આવ્યો નથી, આવ રહ્યો છે
હા એમ જો આમ
આવે છે ભાઈ, હજી આવે છે, ધીમે ધીમે આવે છે, ધીમે ધીમે.
એ તમને ખબર ન હોય તો કહી દઉં.
વરસાદ ધીમે ધીમે આવે છે ને. હવે અમારે જવાનું છે નેક્સ્ટ લોકેશન ઉપર, એટલે પલ્લી જાવ તો પાછું ત્યાં કઈ મજા નહીં આવે.
નેક્સ્ટ લોકેશન આપણું છે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે તમારા માટે, એટલે તમે બ્લોગમાં બન્યા રહો.
નેક્સ્ટ લોકેશન આપણું છે સરપ્રાઈઝ.
ચાલો કન્ટિન્યુ. કોલો જટી આવી જા.
અચ્છા.
ઉભા, કેમેરો સાફ કરી નાખો.